તો ફાઇનલ મિત્રો, આપણી કોફી આવી ગઈ છે અને હવે કોફી બોફી પીને પછી જાય ગયા રખડવા. તો ફાઇનલી મિત્રો, અમે નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણી ગાડી આવી ગઈ છે અને હવે જવાનું છે ફરવા. જોઈ શકો છો આપણી ગાડી. હા, જોઈ લ્યો આપણી ગાડી અને હવે આપણે આમાં ફરવા જવાનું. હાલો, ફાઇનલી મિત્રો, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને જવા દીધી છે. બરોબર, જોઈ શકો છો આ ભાઈ ડ્રાઈવર અરવિંદભાઈ ને અજયભાઈ જો પાછળ છે અંદર.
ऐसी सवारी बैठती है, उसमें तो ज्यादा थोड़ी बैठती है।
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play?
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ શ્રી શંકર મઠ, બરોબર. જોઈ લે, મંદિરના દર્શન કરી આવી. તો મિત્રો, અહીં તો ફોટા પાડવાની મનાઈ હતી એટલે કંઈ દર્શન થયા નથી તમારે. કાંઈ વાંધો ન, આગળ જઈ.
બધા બેઠા છે.
તો મિત્રો, આપણે દર્શન બર્શન કરી લીધા ને હવે વહી જાય પાછા ગાડીમાં, બરોબર. હવે બીજે રખડવા જવાનું પાછું. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મહાદેવ. આ અમારો બીજો પોઈન્ટ છે. હા, એ બધા માછલીને ખાવાનું નાખે, જોઈ શકો છો તમે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ ગુરુ શિખર. આબુની ઉપર દસ કિલોમીટર છે અને પાછળ જોઈ શકો છો મંદિર. હાલો, ત્યાં જાય પછી. મિત્રો, અહીંયા હવા આવે છે એસી કરતા મસ્ત ને કાંઈ ન ઘટે હો. જોઈ શકો છો આ સાગરભાઈ, અરવિંદભાઈ હાલા આવે. જવાનું છે ઉપર મંદિરે. તો મિત્રો, આપણે દર્શન બર્શન તો કરી લીધા છે અને ત્યાં શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે શૂટિંગ કંઈ થયું નથી. તો હવે જાય હવે પાછા બીજા ક્યાંક પોઈન્ટ હોય ત્યાં, બરોબર. આપને ફાઇનલ ખબર નથી કેટલા પોઈન્ટ છે, બરોબર. તો જાય, હાલો. તો મિત્રો, જોઈ શકો છો અહીંનું લોકેશન, વ્યૂ કાંઈ ન ઘટે હો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આબુની ફાઇનલ ટોચ ઉપર. તમે જોઈ શકો છો, પવન ઠંડો ઠંડો, એસી ટૂંકી પડે એવો પવન આવે, કાંઈ ન ઘટે.
મિત્રો, ફોટા બોટા પાડીને હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. હાલો, જોઈ શકો છો અરવિંદભાઈ હાલ્યા હવે નીચે ઉતરે છે. બરોબર. તો ફાઇનલી મિત્રો, અમે નીચે ઉતરી ગયા છીએ અને હવે ગાડીમાં બેસીને પછી જાય બીજા રૂટે. હાલો. તો અમે પહોંચી ગયા છીએ અચલેશ્વર મહાદેવ, જોઈ શકો છો તમે. દર્શન કરી લીધા છે અને હવે જાય પાછા ગાડી બાજુ અને હજી બીજે ક્યાંક જવાનું છે, કેટલી જગ્યા બાકી છે, તો થોડીક ઝડપ રાખશું. હાલો, જોઈ શકો છો મિત્રો, આ જૂનો સ્વિમિંગ પુલ છે અને આ મકાન, આ કૂવો, આ જોઈ શકો છો પાણાની ગાયું છે, ભેંસું છે, શું છે એ? હા, ભેંસું જ છે એવું છે. ફાઇનલી મિત્રો, આપણે બધી હવે આબુમાં ફરી લીધું છે, માઉન્ટ આબુમાં, અને હવે આપણે પહોંચી ગયા છીએ પાછા હોટલે. અને હવે પાછા નાહી ધોઈને ફ્રેશ થઈને અને પછી ડાયરેક્ટ રાજકોટ નીકળી જઈએ. ચલો, તો ફાઇનલી મિત્રો, આપણે હોટલને ચેકઆઉટ આપી દીધું છે અને હવે આપણે અહીંથી જવાનું છે અંબાજી અને ત્યાંથી આપણી બસમાં બેસીને ડાયરેક્ટ રાજકોટ. તો ચાલો હવે. તો મિત્રો, અત્યારે કંઈક આપણી જિંદગી આવી હાલે, જોઈ લ્યો કાચબાની ગોળે.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ફાઇનલી મિત્રો, અમે બસમાં બેસી ગયા છીએ અને હવે જવાનું છે અંબાજી. તો આપણે માઉન્ટ આબુને બાય બાય કહી દીધું છે. જોઈ શકો છો બસ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, આપણે રાજસ્થાનની બોર્ડર ક્રોસ કરી ચૂક્યા છીએ. જોઈ શકો છો, લગભગ ચેકિંગ આવશે હવે. બસ ચેકિંગ થઈ ગઈ છે અને હવે પાછી હાલતી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે.
તો ફાઇનલી મિત્રો અમે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે જમી બમીને પછી જવાનું છે રાજકોટ ડાયરેક્ટ. ચાલો તો મિત્રો અમે આવી ગયા છીએ અંબાજી સોડા પીવા. સ્પેશિયલ સોડા છે અહીંની, કાંઈ ન ઘટે હો.
वाह क्या सीन है।
હજુ અરવિંદભાઈ સોડા પીવે, સાગરભાઈ પહેલા જ પૂરી કરી દીધી. હા, નક્કી ભૂખ ભેરા કરશે, ફાઇનલ જ છે. આ કાકા સોડા ભાઈ એક નંબર. અંબાજી આવો તો એની વિઝિટ જરૂર ને જરૂર કરજો, જોઈ લ્યો તમે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો અમે બસમાં બેસી ગયા છીએ બરોબર, અને હવે જવાનું છે ડાયરેક્ટ રાજકોટ બરોબર. ત્યાં સુધી આપણે કાંઈ એક ક્લિપ ઉતારવાની થતી નથી, ડાયરેક્ટ રાજકોટ પહોંચીને જ ક્લિપ ઉતારશું. તો હાલ બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો અંબાજીને પણ બાય બાય કહી દીધું હોય બરોબર. ક્લિપ ઉતારવાને કે ના પાડી તો ઉતારી લઉં બરોબર,
मैं पागल हूँ, मैं पागल हूँ।
એટલે તમને કંઈ કોઈ ખોટું ન લાગે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ રાજકોટ અને હવે આપણા બ્લોગનું આયોજન કરીએ. હા, અને આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં બરોબર. જય માતાજી.
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं।